ઉત્તરાયણ પર્વની સાથે જ રાજ્યમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. રાજ્યના બાર શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પંદર ડિગ્રીની નીચે નોંધાયો. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર દિશાના પવનો ફૂંકાશે. રાજ્યમાં નલિયા કરતા પાટનગર ગાંધીનગર સૌથી વધારે ઠંડુગાર રહ્યું. ગાંધીનગરમાં સૌથી નીચું આઠ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન રહ્યું, તો નલિયામાં તાપમાનનું પારું ગગડીને નવ પોઈન્ટ આઠ ડિગ્રી પર પહોંચી ગયું. ડીસામાં દસ પોઈન્ટ બે ડિગ્રી, અમદાવાદમાં અગિયાર પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું. તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ અમદાવાદમાં તેર ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. વડોદરામાં બાર ડિગ્રી, રાજકોટમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી, કેશોદમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન રહ્યું, તો સુરેન્દ્રનગરમાં તેર પોઈન્ટ બે ડિગ્રી, મહુવામાં તેર પોઈન્ટ પાંચ, વલસાડ અને ભુજમાં ઠંડીનો પારો ગગડીને ચૌદ ડિગ્રી પર પહોંચ્યો. ભાવનગરમાં ઠંડીનો પારો ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી, પોરબંદરમાં પંદર પોઈન્ટ છ, તો સુરતમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું.